પ્રશ્ન હશે તમારા
જવાબ છે અમારા.
કે તમે જે પણ પ્રશ્ન પૂછશો ને એનો જવાબ આપશું અમે.
જવાબ આપશું અમે.
બોલ વધારે છે, કેટલું બોલે
એ સાબને.
એ લખીમાં આ તારી ભીહું છે કે ભૂંદડા છે કે સમજાતું નથી. ભૂંદડા છે ને આવા ગારામ લોટતા હોય. બાકા લેવા જાવીને બાકાનો ભાવ સાંભળ્યો તો 1 રૂપિયાની બાકા આવે, 1 રૂપિયાની. ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? આજનો વિડીયોમાં છે ને આપણે કહીએ ને હે ટૂંકમાં કે તમે જે પણ પ્રશ્ન પૂછશો ને એનો જવાબ આપશું અમે.
જવાબ આપશું અમે.
તો તમે જે પણ તમારા અંદર છે ને ટૂંકમાં કંઈ પણ પ્રશ્ન પૂછવો હોય ને અમારા ઘરને લગતો કે ગમે ને લગતો, તો તમે જે પણ કોમેન્ટ કરશો ને એનો જવાબ અમને ટૂંક સમયમાં આપશું અમે.
એનો જવાબ હું આપી.
ટૂંક સમયમાં આપણા ડૉક્ટર ભરત આહિરે પણ અહીં આવવાના છે. વાતચીત થઈ ગઈ, અમે ક્યારે આવે જોઈએ, અમે એક બે દિવસમાં આવશે.
કેદી?
તો જે પણ તમારો પ્રશ્ન હોય ને જરા કોમેન્ટ કરી દેજો, તો એનો જવાબ આપી દેવું અમે.
હા,
ઈશિતાને અને હિનુબેને ભણવા મૂકવા આવ્યો. જાઓ બે જાઓ ભણો. હા, કઈ લઈ જાઓ? 5 વાગે. હા જાઓ. હાલો તો ફાઇનલી ઝીણો ઝીણો વરસાદ થઈ ગયો છે ચાલુ. અત્યારે હું લખીમાં અને હર્ષા ત્રણે છે ને ઓસરીમાં બેઠા ને આ વિડીયો છે ને આપણા માટે ખાસ છે, કારણ કે આ છે આપણે Q&A ટૂંકમાં Q&A video છે કે પ્રશ્ન હશે તમારા,
જવાબ છે અમારા.
જવાબ હશે અમારા. તો કંઈ પણ પ્રશ્ન તમને હોય ને અમારા ઘરને લગતો કે લખીમાનું હાસું નામ શું છે કે બધાના નિક નેમ શું છે, કંઈ પણ પ્રશ્ન તમે પૂછી શકો છો ને જવાબ આપશું અમે. તો હે ને નેક્સ્ટ વિડીયો એક બે દિવસમાં આવી ગયા, તમારે જે પણ કોમેન્ટ કરશો ને બધાના નામ છે કે બધું આવી ગયા, તો કોમેન્ટ કરી દેજો અને પ્રશ્ન તમારા હોય બધી લખી નાખજો નીચે. કમલબેનને બે બેન હમણાં નવરાવીને તો રાયડું નાખ્યા જો ગોલું મોલું ગોલું એ કેસે હો. કમલબેન આપણે Q&A video બનાવવાનો છે.
હા, ચાલ બનાવીએ.
એમાં ટૂંકમાં પ્રશ્ન છે ને આપણા જે પણ સબસ્ક્રાઈબર છે ને બધા આપણે પ્રશ્ન પૂછે ને એનો આપણે ટૂંક સમયમાં જવાબ દેવાનો છે, એવા બનાવવાના છે.
હું દેતી જજો.
એમ નહીં ડૂબી. ટૂંકમાં છે ને આ વિડીયો આપણે અપલોડ થાય ને પછી બધા એમાં કોમેન્ટ કરશે, પછી છે ને એ પછી ટૂંકમાં બધા આપણે છે ને ટૂંક સમયની અંદર જવાબ દેવાનો છે. આ કે હું જવાબ દઈ દી એ અહીં તો જાણ દે છોકરાને એ ન ઉતારે, બાકી પછી છે ને ચાઇલ્ડ સેફટી આવી જાય ભાઈ, વાર ન લાગે કે આમાં એવું બધું કાંઈ હોય.
તારા એકલા લોક ન થઈ જાય, મને ખબર નહીં.
હું મારી ભાણકી બે અટાણે જો ફરિયામાં ફરીએ, કેમ કે આને છે ને મારા પાસે જ ફરવું ટૂંકમાં. હું અંદર હા નહીં નહીં ઓહો નહીં તઈ મીરા એવા થઈ ગઈ મારા કા ક્યાં તારી મામી ક્યાં?
ઓહો, એવું બધી એવા થઈ ગઈ. હા મીરા, બનાવું છે.
મામી અહીં જો રહી, અહીં જો પોતા કરે.
હું ધોઉં.
મીરાની મામી છે ભાઈ. હાલો તો મીરાબેનને ફેરવીએ ઘડીક વાર, પછી મારે છે ને આકાશમાં ફોન ને આ બે નો થાય, આનું નક્કી નહીં, આ પડી જાય રિંકુ છે ઢેબો. હાલો ભાઈ તો બપોરના કેટલા વાગી ગયા છે? 12:30 જેવું થઈ ગયું. મારે છે ને મેગી બનાવી, તો પૂછી લઉં તારે મેગી ખાવી?
નહીં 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 નહીં, તો મજા કામ આવે?
ખાવી એ પછી ખાવા મજા નહીં આવું કાં મજા ન આવે તો પછી ન એક એટલે એક જ મેગી બનાવી તો મારા પૂરતી બનાવું, પછી માઇક છે ભૂખડ.
રેડી ને? હાલો તો ભાઈ, હું મારા પૂરતી મેગી બનાવી આવું, ખાતો આવું. કમલબેન માટે બનાવવાની છે, એની થોડીક ખાવાની, એની રાજી ન ખવાય. હાલો ભાઈ, બધા મેગી ખાવા. બધાયનું આવતા, બાકી એક પડીકું જ છે.
ઉઠા લે રે દેવા, ઉઠા લે રે બાબા.
ગરમી છે ને ભાઈ, ભૂકા બોલાવે અને વરસાદ હજી છે ને ટૂંકમાં કંઈક કંઈક રેડ આવે. બાકી આપણે એટલે નાળીમાં ફાલ જોવું ને કેમ છે એ ઝૂમ મારું પણ અહીંયાથી નહીં દેખાય કદાચ, તો દેખાતું છે ફાલ. તમે જોવું છે ક્યાંય જગ્યા નથી નારિયેળીમાં, એટલો તો ફાલ છે. દાદીમાં ને પપ્પા જો બધા અહીંયા બેઠા. હવે ચા બનતું છે, કેમ કે સોના ચા સોનું સોનું એટલે કેવું સોનું નહીં, ઓલા કે બીજી ભાષા કે કેવું નહીં, ઓ ચા બને છે ચા, એ ભાષા ભૂલાઈ ગઈ મને. ચોય બનાવ, ચોય ચાય શું બનાવવાનું છે? એ પણ જરાક વધારે બોલ, મારે કોમેન્ટોના કેટલાક જવાબ દેવા. બધા એમ કે ભાઈ ધીરું બોલો ધીરું બોલો, મારે કેમ મેળ કરો, બોલતી જ નથી તો બોલ વધારે છે, કેટલુંક બોલે.
એ સામને
सही पकड़े हैं।
અમે તો કાયદેસર બોલી હો, બાકી ચા બને આમાં ઘર સાંભળી કે બધા આ કામ છે કે રહી રહી છૂટથી બોલી. હા, અમે તો રેડી બોલે એમ બોલાય. હું લખીમાં આ તારી ભીહું છે કે ભૂંદડા છે કે સમજાતું નથી. ભૂંદડા છે ને આવા ગારામ લોટતા હોય, કામ ઢાઢી રહી.
એ આ ટાઢ્યું છે.
આ તે મારો ખેડો તો શું કર્યો ત્યાં આ ભીહું બાંધવાની જગ્યા છે ત્યાં આ બેની અહીં બાંધ્યું કે દે હારો થઈ જાય.
એ કેળો કેળો હમણાં સારો થઈ જાય તું જો. હા, મેં વળી જાય એટલે ધોવાય ધોવાય બધું ખેતર.
પછી પાછું બાંધી તું તો આ કેળો કેવો સારો હતો.
પછી
અહીંથી મારે એકચ્યુઅલીમાં ફોર્ચ્યુનર લઈને મારે ખેતરમાં ચક્કર મારવા જવાની હોય, ફોર્ચ્યુનર લઈને જવાની ચક્કરમાં.
હા, તારે તો બધું હાવ આમ ઓલું જ તારે તો બધું, તારે બધું.
હમણાં ફોર્ચ્યુનર લેજેન્ડર ટોપ મોડલ આપણે છે ને બુકિંગ કરવાની છે, ખબર છે?
હા
અહીંથી ભેગું હશે ને ફોર્ચ્યુનરનું બેસ્ટ મોડલ આવી ગયા.
હા, તારે તો કેવું કાંઈ.
ચાલો તો ભાઈ અત્યારે ટાઈમ થઈ ગયો છે 5:15 જેવું ને ચા છે મસ્ત મજાનો બની ગયો.
ન્યાનો વયસમાં નો દીકા એક જ
અને એનું બેન છે ને ભણીને આવી ગયા.
હા, રેડી. હા,
એનું એ લેસન તારે કરવાનું છે, તારા પપ્પાને નથી કરવાનું. તારા પપ્પાએ બહુ લેસન કર્યા,
હા બેન, જો વિડીયો ખબર પડી જા.
પપ્પા પાસે કરાવે બધું લેસન. એ તને નથી આવડતું, પાયા નથી.
તાર પપ્પાને આવડતું પૂછ.
તારા પપ્પાને કેવું હવે આવડે સમજો?
પપ્પાને આવડતું પૂછતો.
તું જે કરે ને સારું કરી, આ તારા પપ્પા કરતા સારું દોરી દે. હાલો તો આપણે ચા પી લઈએ. ચા બની ગયો, ખોટો ઠરે. ચા ઠરવા લોકો દઈને હું પી જ લે ઘડી બધાને મોજ. એ ગોલું ક્યાં જોઈ? આમ ફેરે તો આમ ફેરે સહી લાડુઓ. આ છે મીરા ને આ છે જાડી ને આ છે શિબલી.
એ તો લગભગ ને ખબર પડી ગઈ.
એ શિબલી.
એ હવે તો લગભગ ખબર પડી ગઈ
જા યાડીની દીકરી. એ ભાઈ તું તારે ગયો. હાલા તો નાઈ ધોઈને આપણે થઈ ગયા ફ્રેશ ને લેખે કે મારા કપડાં તો શું કે તું તારે તો હાલે મમ્મી.
હા કોઈ હા મારે અહીં ભીહુમાંથી આવી જાય ને.
હવે કાલે વાવવા જવાનું કંઈક પ્લાન છે, કામ વાવવું એવું તો ને કાં તો કોણ છે બીજા દેવા એવું છે, જવાનું છે ખોટકાના કામથી જવાનું છે ટૂંકમાં લખી માને.
આપણે તો નથી જવાનું, મારે તો ક્યાંક જવાનું છે. તો
અને અત્યારે ટાઈમ થઈ ગયો છે, કેટલા થઈ ગયા? 7, 7:30 થઈ ગયા, 7:30 થઈ ગયા.
7:30
ભાઈ કામ કરો કામ કરો કે વડવાઈ જો તો મમ્મી કાપી નખાય તારે.
એ ધંધો કરો, એ કાપી નખાય. હા હું અહીં ચડ્યો હું
હું નાઈ લે તો રૂપારો કેવો લાગે, અસલ થઈ જાય.
એ કાં રૂપારો તો છે જ ને. પેલી રેડી
હમણાં કામ કરી કરીને હું જરા જરા કાર્યો થઈ ગયો, હવે ધોરો થઈ ગયો. તો હાલો તો બીજું કામ આટા ફેરા ઘડીક વાર કરીએ બહાર.
હમણાં બહાર મુકાઈ ગયું ને એટલે
એટલે કે આપણે ખેતર છે ને અહીંયા તડકો બહુ લાગે, અહીંયા હું બહુ કામ કરતો એમ એટલે કારું પડી ગયો. તો કામ એટલે ધવાડા કરીને બેઠે ટાણે તાપ ન થતો ધંધા. આ તાળિયા નાખ તો તાપ થાય ને. આ છોકરા જોઈ વિશાળા આ તાપ કરતા આવડતું જ નહીં. તાળિયા નાખ તો તાપ થાય ને.
હર્યું નાખું
તારે તો બાકા લેવા જાવીને બાકાનો ભાવ સાંભળ્યો તો 1 રૂપિયાની બાકા આવે, 1 રૂપિયાની.
રૂપિયા નાખા.
હા 1 રૂપિયો કઈ થાય એને ખબર હોય? હજી નથી થયો તાપ.
હાથ રડવા જતા.
હાલો હાલો આ તાપ થાય કે મને શું વ્લોગે 15 મિનિટનો બની ગયા.
માણસો બેઠા હોય તો તાપે.
હા સારા માણસ છે, હું સારો માણસ બેઠો એમાં તાપાડી થઈ જાય. જોઈ આ હરીમાં તાપાડી થઈ ગયો ને, બીજી વાત ન આવે. સારો માણસ મેરી આવે ને એટલે ઓટોમેટિક તાપ થઈ જાય. તો એકલી જ બેઠી એમાં તાપ નો થયો. પંખો બંધ કરવાનો છે. આવું ભાઈ લાઈવ લેખીમાં તાવડી ફૂકો બોલાવી દીધો તાવડીનો.
તો ક્યાં બીજું એ તો આપણે રોટા પાટા છે.
પણ આ તાવડી બીજી છે, આ નો હાલે, આમ તીંદડાવાળી છે. આખામાં એવી જ હોય.
તો.
લે મેં તો આ જ ખબર પડી, અમે ત્યાં જઈને કહું નાખી કે આ તાવડી ન હોય. એટલે આ તાવડી તો એમાં તીંદડાવાળી છે. હા તો ઓલિયામાં તો ને જૂની તાવડી ક્યાં કે વેચી દીધી. ફાઇનલી ટાઈમ થઈ ગયો છે 7:45 જેવો. અને હજી પણ જો તમારે કોઈને પણ કંઈ પણ પ્રશ્ન હોય ટૂંકમાં તો તમે નીચે કોમેન્ટ કરી દેજો. ટૂંક સમયની અંદર જે પણ તમે કોમેન્ટ કરી છે ને એના પ્રશ્નનો જવાબ અમને ટૂંક જ સમયમાં તમને વિડીયોમાં આપી દઉં. તો કોઈને પણ કંઈ પણ પ્રશ્ન બાકી રહી ગયા હોય તો કરી દો કોમેન્ટમાં ફટાફટ. બાકી આ વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો. લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં. Bye bye.